સમગ્ર વિશ્વમાં થઈ રહી છે નવા વર્ષના આગમનની તૈયારી, ત્યારે સૌ કોઈને ઉત્સુકતા હોય કે તેમનું નવું વર્ષ કેવું રહેશે. ત્યારે આજે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા જણાવશે કે સિંહ, કન્યા, તુલા અને વૃશ્ચિક રાશિ માટે આવનાર વર્ષ શું લઈને આવ્યું છે, કઈ બાબતોનું રાખવું ધ્યાન અને કયા કરવા શાસ્ત્રીય ઉપાય.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, બે હજાર ચોવીસની જ્યારે શરૂઆત થાય છે ત્યારે તમામ લોકોને મનમાં પ્રશ્ન થાય કે મારું બે હજાર ચોવીસ કેવું રહેશે, મારી રાશિ કેવી છે, મારી રાશિમાં કેવા થશે લાભ, કયું થશે નુકસાન, કેવા કરવા ઉપાય, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. ગઈકાલે મેં મેષ રાશિથી માંડી અને કર્ક રાશિ સુધીની જાણકારી આપી હતી. આજે તમને હું જાણકારી આપીશ સિંહ રાશિ, કન્યા રાશિ, તુલા રાશિ અને વૃશ્ચિક રાશિ, અને આવતીકાલે ધન રાશિ, ધન, મકર, કુંભ અને મીનની જાણકારી આવતીકાલે આપીશ. તો મિત્રો, શરૂઆત કરીએ આજની મીન. આજે સિંહ રાશિ, કન્યા, તુલા અને વૃશ્ચિકનું રાશિ ભવિષ્ય બે હજાર ચોવીસમાં કેવું રહેશે. મિત્રો, વાત કરીએ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમા નંબરની રાશિ છે સિંહ રાશિ, જેના બે અક્ષર મ અને ટ અક્ષર. બે હજાર ચોવીસની અંદર એવું કહેવાય છે કે સિંહ રાશિ માટે સાતમે શનિ, આઠમે ગુરુ, સાતમે શનિ, નવમે ગુરુ અને આઠમે રાહુ છે. સાતમે શનિ, નવમે ગુરુ અને આઠમે રાહુ છે. તો બે હજાર ચોવીસની અંદર એવું કહેવાય છે કે સિંહ રાશિ માટે વ્યવસાયમાં સારો લાભ જોવા મળી શકે છે. મુસાફરીના સારા યોગ એમને બની શકે છે. જીવન સાથીની પ્રાપ્તિ થઈ શકે છે. શેર બજાર, સટ્ટા બજાર, જુગાર, ક્લબ અને ફાઇનાન્સ જેવા કદાચ કામો કરતા હોય તો તેવા કામોમાં તમારે ન પડવું જોઈએ. તે બાબતોમાં તમારે ધ્યાન રાખવાની જરૂરિયાત છે. ગાડી ચલાવવાનો કદાચ વધારે પડતો શોખ હોય, પરંતુ આ જે નવ વર્ષની અંદર આઠમે રાહુ છે, અકસ્માત ન થાય, પડવા વાગવાની કોઈ તકલીફ ના પડે, તમારાથી કોઈને ન વાગે, કોઈ મોટી તકલીફ દુવિધાઓ ના આવે, તેનું ધ્યાન રાખવાનું. મતલબ ગાડી ધીમે સમજી વિચારીને તમારે ચલાવવાનું છે. અભિમાન ન કરવું જોઈએ. બે હજાર ચોવીસમાં સંતાન સાથે તમારા સંબંધો સારા રહી શકે, સંતાનમાં પ્રેમ વધી શકે છે, સંતાન તમને મદદ કરી શકે છે, સંતાન તમારું ધ્યાન રાખી શકે છે. પરંતુ તમારે બને ત્યાં સુધી કઈ વસ્તુથી બચતા રહેવાનું? વ્યસનથી, પરસ્ત્રી સાથેના સંબંધોથી તમારે બચતા રહેવાનું. સમાજમાં ક્યાંય બદનામી ન થાય તેનું તમારે ધ્યાન રાખવાનું છે. બહેનો માટે વાત કરીએ તો સિંહ રાશિના બહેનો માટે ધાર્મિક ધર્મ કાર્ય વધશે, દાન તમારાથી થશે, પૂજા પાઠમાં તમારું મન લાગશે અને આ વર્ષમાં તમે ધાર્મિક કાર્યક્રમમાં પણ તમે વધારે જઈ શકશો અને સમાજમાં સારું તમને માન પ્રતિષ્ઠા પ્રાપ્ત થઈ શકે છે. વિદ્યા અહીંયા વિદ્યાર્થીની જો વાત કરવામાં આવે તો એવું કહેવાય છે કે વિદ્યાર્થીઓએ બે હજાર ચોવીસમાં આ વિદ્યાર્થીઓને મહેનત કરવાની વધારે જરૂરિયાત રહેશે. તમે તમારી મહેનત ઉપર તમારે ધ્યાન આપવાનું છે. સમય તમારો ક્યાંય વધારે બગાડતા નહીં, કેમ કે સમય બગડશે તો પછી તમને અભ્યાસમાં થોડી તકલીફ ઊભી થશે. ઉપાય શું કરવાનો છે? સિંહ રાશિના જાતકોએ ઉપાય કરવાના છે. બુધવારના દિવસે શિવજીની પૂજા તમારે કરવાની છે. શિવજી ઉપર તમારે કલશ ભરીને જલ અર્પણ કરવાનું છે. ચાર બુધવાર તમે આ ઉપાય કરજો, સારું રહેશે. અને રાહુદેવના મંત્ર જાપ કરી શકાય. ઓમ રાહવે નમઃ, ઓમ રાહવે નમઃ મંત્ર જાપ કરજો, જેનાથી સારું રહેશે. વિશેષ રાહુ મહારાજનું પૂજન, હવન વગેરે કરાવી શકો છો. વાત કરીએ કન્યા રાશિ, જેના અક્ષર છે પઠાણા. કન્યા રાશિના જાતકો માટે એવું કહેવાય છે કે છઠ્ઠે શનિ, આઠમે ગુરુ, સાતમે રાહુ બિરાજમાન છે. મિત્રોથી લાભ થઈ શકે છે, સંતાન સુખ સારું પ્રાપ્ત થઈ શકે છે, પરંતુ પત્ની પીડા માં વધારો થઈ શકે, પત્ની સાથે ક્યાંક તકલીફ ઊભી થઈ શકે છે. કન્યા રાશિના જાતકો માટે એવું કહેવાય છે કે અહીંયા તમારે કંઈ પણ કાર્ય કરવા હોય તો બને ત્યાં સુધી બુદ્ધિથી સમજી વિચારીને સૂઝબૂઝથી કરેલા કાર્યમાં તમને સારી સફળતા જોવા મળી શકે છે. ધંધાકીય બાબતો, તમારું જે જ્ઞાન છે, તમારું જે નોલેજ હોય ને જે પ્રમાણે તમે વ્યવસાય કરતા હોય, બને ત્યાં સુધી તમારે તમારી એ વાતો કોઈને કહેવી નહીં. તમારે ધંધાકીય જે માસ્ટર ચાવી હોય, જે તમારું તમને અનુભવ હોય, તો એ બધી વસ્તુ બને ત્યાં સુધી ધંધાકીય બાબતો ગુપ્ત રાખવી. જે માણસો બહુ નેગેટિવ બોલતા હોય, બહુ ચાલશે ફાવશે કરીશું, તેવા વ્યક્તિઓનો સંગ ન કરવો, તેવા વ્યક્તિઓને હાથ ન મિલાવવા, તેવા વ્યક્તિની વાતોમાં ન આવવું જોઈએ. રોગી કોઈ હોય તો એનાથી તમારે દૂર રહેવાની જરૂર છે. ભાગીદારી વ્યવસાય તમે કદાચ કરતા હોય તો ગેરસમજ ઊભી ના થાય તેનું તમારે ધ્યાન રાખવાનું છે. કન્યા રાશિના જે બહેનો હોય એમને પણ અહીંયા એકંદરે બે હજાર ચોવીસ તમારા માટે સારું છે, પરંતુ શાંતિથી કરેલા કામ તમને સફળ બનાવી શકે છે. ફરવાના યોગ બની શકે છે, પરંતુ શરીરમાં ક્યાંક નાની મોટી કમજોરી જોવા મળે છે. ગુસ્સો વધારે આવશે, પરંતુ ગુસ્સોનો ગુસ્સાનો ત્યાગ કરવો પડશે. જીવનસાથી સાથે ફરવાના યોગ બની શકે, પરંતુ તેમની જીવનસાથીની વાતને તમારે સમજવાની છે અને વગર વધારે પડતો ક્રોધ ત્યાં પણ ન કરવો. એવું કહેવાય છે કે અહીંયા કન્યા રાશિના બહેનો માટે પણ સરસ છે, વર્ષ સારું છે, પરંતુ કોઈની વાતમાં ફસાવો નહીં, તેનું ધ્યાન રાખવાનું છે. વિદ્યાર્થીની માટે પણ, વિદ્યાર્થીઓ માટે પણ અહીંયા શુભ છે. વાહન અને વાહન લાભ અહીંયા તમને થઈ શકે છે.
તમારે બને ત્યાં સુધી વાહન તમે ચલાવતા હોય તો તમારે અહીંયા વાહન ધીમે ચલાવવાનું છે. કન્યા રાશિના જાતકોમાં પતિ પત્નીમાં પ્રેમની વૃદ્ધિ થશે, પણ ક્યાંક દાંપત્ય જીવન ખરાબ ના થાય તેનું ધ્યાન રાખવાનું. મતલબ બહુ વધારે પડતી કોઈ વાતને ખેંચવી નહીં. કન્યા રાશિના વિદ્યાર્થીઓ માટે પણ વિદેશના યોગ અહીંયા બની શકે છે. ઉપાય કરવાના છે, અહીંયા આઠ ગુરુવારના ઉપવાસ થાય તો કરવાના છે. કેળનું ફળ, જે જે કેળાનું વૃક્ષ હોય એમાં કેળનું જે ફળ આવે, કેળા જેને આપણે કહીએ, તો કેળાનું દાન ગુરુવારે ગરીબોને કરતા રહેજો. ગુરુનું રત્ન ધારણ કરશો તમારા માટે કન્યા રાશિ માટે સારું રહેશે. વાત કરીએ મિત્રો તુલા રાશિ, ર અને ત અક્ષર. તુલા રાશિ માટે એવું કહેવાય છે કે પાંચમે શનિ, સાતમે ગુરુ અને છઠ્ઠે રાહુ છે. શેર બજાર, સટ્ટા બજારમાં બને ત્યાં સુધી તમારે ન પડવું, જે તમારા માટે લાભદાયક બની શકે. સમાજમાં માન પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થઈ શકે. જીવનસાથીનું સારું સુખ તમને પ્રાપ્ત થઈ શકે. જીવનસાથીની પ્રાપ્તિ થઈ શકે છે. જીવનસાથી સાથે ફરવા હરવાના સારા યોગ બની શકે છે. ખોટા નિર્ણયો ન લેવાય તે બાબતનું ધ્યાન રાખવાનું છે. તમારા કામકાજમાં વધારો થઈ શકે છે. કાર્યમાં સારી સફળતા જોવા મળી શકે છે. સાથે સાથે નાની નાની વાતમાં મિત્રો સાથે પરિવારમાં ઘર્ષણ ના થાય તે બાબતનું ધ્યાન રાખવાનું. બને ત્યાં સુધી વાદ વિવાદથી દૂર રહેવું તમારા માટે ફાયદાકારક છે. વિદ્યાર્થીઓ માટે એવું કહેવાય છે કે નવા મિત્રોની શરૂઆત થશે. નવા મિત્રો તમને મળશે. એ મિત્રો સાથે તમે નવા વર્ષમાં આનંદથી તમે તમારો સમય પસાર કરી શકશો. તમારા મિત્રોથી તમને સારી મદદ મળી શકે છે. પરંતુ જે તુલા રાશિના મારા બહેનો હોય તેમને પણ અહીંયા બને ત્યાં સુધી ખાવા પીવા બાબતે તમારે ધ્યાન રાખવાનું છે. આડોશી પાડોશી તમને એકંદરે અહીંયા ફાયદા આપી શકે છે. તમારી જે બહેનપણી હોય એ પણ તમને ખાસ કરીને એ તમારા માટે લાભદાયક બની શકે છે, તમને મદદરૂપ બની શકે છે. એની સાથે હરવા ફરવાના યોગ પણ બની શકે છે. અહીંયા તુલા રાશિના જાતકો એવું કહેવાય છે કે શનિ મહારાજના રત્ન ધારણ કરજો અને અગિયાર ગુરુવારનો ઉપવાસ કરજો. મિત્રો વાત કરીએ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના બે અક્ષર ન અને ય અક્ષર. વૃશ્ચિક રાશિ માટે એવું કહેવાય છે કે ચોથે શનિ, છઠ્ઠે ગુરુ અને પાંચમે રાહુ છે. ઘર, જમીન અને વાહન કદાચ તમારે લેવું હોય તો અશુભ છે, સમજી વિચારીને ડગલું ભરજો. જૂન મહિના બાદ ધનલાભ સારો થઈ શકે છે. જૂની ઉઘરાણી આવી શકે છે. વ્યવસાયમાં ક્યાંક લાભ તમને જોવા મળી શકે છે. સંતાન સાથે કોઈ મનમેળ ઓછા થઈ શકે. સંતાન પાછળ તમારું ધન ખર્ચાઈ શકે છે. પારિવારિક સમસ્યાઓ વધી શકે છે. તમારી આબરૂ ન જાય તે બાબતનું તમારે ધ્યાન રાખવાનું છે. બને ત્યાં સુધી કોઈ વ્યક્તિને સલાહ આપવાનું આપણે ટાળવું, કેમ કે તમે જે કંઈ સલાહ આપશો, જે કંઈ શીખવાડશો, બને ત્યાં સુધી આ જશ નહીં મળે, પણ અપજસ તમને પ્રાપ્ત થઈ શકે છે. પગની અંદર કોઈ વાગે નહીં તે બાબતનું ધ્યાન રાખવાનું છે. મહિલાવતી જે ગર્ભવતી મહિલા હોય તે લોકોએ પોતાના ગર્ભનું ધ્યાન રાખવાનું છે. મતલબ ચાલવામાં થોડું ધ્યાન રાખવું પડશે. સાથે સાથે વૃશ્ચિક રાશિના જે બહેનો હોય એ લોકોએ કટુ વચનથી બચવાની જરૂર છે. મતલબ બને ત્યાં સુધી કોઈ વ્યક્તિ કડવું બોલે તો એને સહન કરવાનો આગ્રહ રાખજો, ગુસ્સાનો ત્યાગ કરવો પડશે. અહીંયા બહેનોએ પણ પોતાના દીકરાનું ધ્યાન રાખવું પડશે. પોતાના દીકરાઓ કોઈ ખોટી લાઈને ન જાય તેનું ધ્યાન બહેનોએ પણ રાખવું પડશે. અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓએ અભ્યાસમાં ધ્યાન રાખવું પડશે, કેમ કે બે હજાર ચોવીસમાં જો તમે મહેનત નહીં કરો તો ચોક્કસ એનું પરિણામ તમારે ભોગવવું પડશે. તમે બને ત્યાં સુધી બીજાના ભરોસે, બીજાના વિશ્વાસે ન રહેતા, બીજાના ભરોસે રહેશો તો ક્યાંક તમને તકલીફ ઊભી થશે. પ્રેમ પ્રકરણમાં ન પડવું તમારા માટે સારું રહેશે. વૃશ્ચિક રાશિ માટે એકંદરે થોડુંક કષ્ટદાયક બની શકે, પરંતુ ઉપાય કરવાનો છે. ગુરુનું રત્ન તમે ધારણ કરશો તે તમારા માટે સારું રહેશે અને શક્ય હોય તો હનુમાન જય હનુમાન ચાલીસાનો પાઠ પણ ચોક્કસ તમે કરી શકો છો. મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં આપી છે. આવતીકાલે તમને હું ધન રાશિ, ધન, મકર, કુંભ અને મીનની જાણકારી આપીશ. મને આપો રજા. જય ભગવાન.